લે આ તાપે બહુ પડે હ. હા વાહ વાહ, અત્યારે જાય તો જો આ ચાર ડોબા તલે આ જાય તો હવે ખાવાનું કશું કરવું પડશે. લે હાલો, હાથ પગ ધોઈને ખાવા જઈએ તો આપણે. લે ખાવાનું કશું કરવું પડશે યાર. છાસ આજે જ મજા આવે. છાસ લેવા જવું પડશે. જવાના તો મળાય એના તો આપણને જવા જ પડશે ને. લે છાસ લેતા આજે તા.
કે હાહુ વાળું તાપ હે. છોકરો એક તો પેટી લેવા જતો નહીં, ખરા બપોરનો મોકલો. એને શીશડું ખાવું હોય તો ખાતું નહીં.
લે આ દિવાળીએ તો પેલું એક કરી નાખ્યું, પૈસા પતી ગયા.
લે જતીલાલ, જતીલાલ, ચો હેડ્યા?
હા બોલો મણીલાલ. હા તાપમાં ચો આવે તમે યાર, જાઓ.
ચો હેડ્યા? લે ઉભા રહ્યો કી ઉભા રહ્યો?
હા હા છાસ લેવા જવું, ખાવું ખા
ચો હેડ્યા? અલે મારે યાર ખાવું છે, ભૂખ લાગી છે. પણ પેટી પતી ગઈ, ગેસનો બાટલો પતી ગયો.
પણ તાપ જ એવો પડે શું
ત્રણ દાડા પેલા પુરાણ કીધું ને, ડોશી એક તો જીહત તાની આવતી નહીં યાર.
ચોકમે લે પાહા
એ નહીં જ્યું એના તો પિયર.
વેચી મારી શું?
ના ના, એને પિયર જ્યું ને ભાઈને મળવા, હજુ પાછું જ નહીં આવ્યું.
હા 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 એવું.
હા.
એવું તો પગ મેં કઈ જાય.
લે. એ કાકા, એ આ બાર વાગ્યાનો આવ્યો, એક વાગ્યો પેલો તમારો છોકરો આવ્યો કે નહીં?
લે
એ એક લઈને ઉઠ્યો યાર.
શું લ્યા? હા, પણ હજુ આવ્યો નહીં ને.
તા તો શું કરો યાર, શું કરું કયો હવે હું?
પણ ખાટલો ને બાટલો કોને પૂછીને ધાર્યો તો?
એટલે હું ઊંઘી ગયો થાકે તો તે.
પણ એ ઊંઘવા આવ્યો તો
તમે કોઈ કરતા નહીં, શું કરું કયો?
પણ બોલ્યું નહીં ને મઈ. બોલા તો હું તો જવા દઉં. લ્યા બધો પડીકો આલીને જો હજુ તો કાઢેલો એમને એમ જ પડ્યો.
પણ લાવો ને હેડો જવું હું તો હું તો નવરો થઉં
પણ અમે બોલ્યું નહીં. પૈસા પૈસા લાવો, પૈસા લાવો.
તે નાખ્યા જ કરે હમણી એ.
તો બોલ્યું નહીં મઈ.
તો તમારો છોકરો કોઈ શું કરે?
હવે એ કેવા માલ લેવા એવો આવે તો તા માલ મળે, નકા આ તમને પડીકો મળે નહીં.
કામ કરું હું જઉં એમને એમ?
ના, પડીકો પછી મારો ધંધો નહીં થાય આજે.
તમે પૈસા નાખે મારા પૈસા કોર્ટમાં આવવા દેવાના એમ કેમ મને હવે?
હું ગોળીના બોલ્યું નહીં મઈ.
લે.
પણ હું એમ કહું, આ ગાડી લઈને ફરું અને આવી રીતે ઉલ્લુ બનાવવાના ધંધા કરું તો મારે કેમ કામ?
હા, એ ઉલ્લુ નિવાળો તો કાકા યાર નાખ્યા મી એ યાર કંટાળો કાકા હું હો.
હા, તે પણ કંટાળો જ હું કરું? આમાં પૈસા નાખે બોલ્યું થા નહીં.
તે પણ કેટલી વાર દુકાન આવ્યા તમારા છોકરા કોઈ આવું કર્યું નહીં, મને કલાકનો બિહાર રાખ્યો તમે યાર.
કે વાત સાચી ભાઈ, પણ હું શું કરું?
તો તમારો આમાં બગડ્યું છે, હવે હું શું કરું કે પૈસા નાખે?
હવે એ તો મારો રોમ જોણ.
ઓ મંગાલાલ, આ વાત કહું એક તમને.
હા પોપટલાલ, હા બોલો.
મારો છોકરો રોતો રોતો આવ્યો તો ઘેર.
તે આવે જ ને, તમારા છોકરાનો લસણ કેવો હ?
શું લસણ? છોકરો કે પૈસા લઈને આવ્યો તો તા કે બે દોલ મારી કે
એવું એમ? બે નહીં ચાર મારી, એ તો નહીં કીધું હોય.
ચણ મારી તા પૈસા લઈને આલ્યો તો પડે કો.
પોપટલાલ એક વાત કહું, પેલા તો ગરમી ના કરશો.
છોકરા મારો એટલે તા ગરમી તો થાય જ ને તા.
પણ તમારા છોકરાનો લસણ કેવો હ તમને ખબર હે?
ચયો હ
હું કઈ તો મોનશો નહીં તમે.
બોલો ખરા.
હા, માતાની સોગન પડીકું લઈને નાખ્યો તો એવો જાલીને એવો માર્યો હે ને એવો માર્યો હે ને.
તા મન તો ઘેર એમ કહેતો કે પૈસા આલે તો પડે કો ના આલે, મને માર્યો કે.
શું કહેતો હતો પોપટલાલ? જો આ ચોખ્ખી વાત કહી દો, આજ સુધી ખોટું બોલ્યો નહીં, બોલતો નહીં. તમારો છોકરો ચોરી કરીને નાખ્યો તો એટલે માર્યો, નક હું કોઈ છોકરાના ઉપર હાથ ના ઉપાડું.
હમ મારો છોકરો પૈસા આલે તોય કે માર્યો કે.
લે પૈસા નતો લઈને આવ્યો, ચોરી કરવા આવ્યો તો.
તમે જૂઠું કીધું એને.
હા, જૂઠું જ બોલ્યો છે ને તા.
હમ
કઈ સાચું તો બોલતા નહીં તમે ને તમારો છોકરો બે.
મારા મારો છોકરો કોઈ જૂઠું બોલે જ નહીં ના.
એટલે તમે ચાલુ કર્યું યાર, આ તમારું ચાલુ કર્યું, મારું પતાવો ને યાર. આ મેં આયા મારે આખો હેડ હું જાઉં, નવરો છું હું યાર.
રે રે એક કળાપો પત્યો નહીં ના બીજો કળાપો લઈને આવ્યો હા પોપટ્યો. એ લાવ્યો જ હું નહીં બે હતો ગલ્લે એટલે જ તે.
એ તમારે લડવું હોય ને તો હું લાકડી આપી જાઉં યાર.
ત્યાં લાકડીઓની વાત નહીં યાર. તમારે જો આ પૈસા અમે નાખ્યા, આવું બોલ્યું નહીં. મારો છોકરો કઈ ગયો કે અમે બોલો તો જ આવજો કાકા.
આ બગડ્યું હશે, હવે હું શું કરું કયો?
એ તો મારા છોકરાને ખબર પડે, મને તો કશી ખબર પડે. પોપટલાલ તમને ખબર પડે આમાં?
ના, મને તો નહીં ખબર પડે, ડોકલું જ છે નું. હા,
શી ખબર? આ તો છોકરો લાવ્યો કે ડાયરેક્ટ બેંકમાં ખાતામાં પૈસા પડશે ને. આ ભાઈ એમ કે હ કે અમે મેં પૈસા નાખી દીધા હવે કોક ફોટો પાડી.
બેંકમાં ચમ જાય મારે.
એ તો મને મારો રોમ જોણે મન ખબર પડતી નહીં એટલે તમને પૂછું.
ખબર ના પડતી શું રે બે હો
લે આ બુહા, હું ગલ્લે નહીં બેહતો પણ મારો છોકરો કે માલ લેવા જવું હ.
છોકરો ગોળો તમે ગોળા
ભાઈ કસ્ટમર હું તો કસ્ટમર ની રીતે રે બરોબર, નકા જા માલ બાલ નહીં વેચ.
તમે બે હો તમે યાર, ખબર પડતી
શું વાત કરું યાર, વરસાદે તો ડોગર નો બોગર બગાડી યાર. શું
આમ સીઝન વણો આવ્યો યાર.
ઓ પોપટલાલ
સીઝન હોવાનું યાર, નહીં
હા
જાઓ તમે પેન બેસી જાઓ, જાઓ.
ચોમાહું નહીં શિયાળો નહીં ઉનાળો. અલ્યા તારી દિયોર ગાડી લાયક છું મંગો?
ના ના પેન બે તમે
હા
મંગો ગાડી લાયક છું?
યાર તો
મનીલાલ, આપણા
હા
બગડા લઈને ભાઈ પૈસા નાખ્યા મેં
કને વીઘુણી નતા ઉડાડી નહીં લાવે
ઓ યાર નાખ્યા યાર,
ચમ પૂછ્યા જ
તો આપણે બે
પણ આવું
ખરા,
આપણે બે ફરાય.
બોલતું નહીં ને.
પણ ધોતો નહીં દિયોર ગાડી,
હા
નાખ્યા નહીં યાર.
ગાડી ધોઈ પડે
પણ એમ કે હ કે આમાં પૈસા નાખ્યા બરોબર, તો આમાં મારું મોણું છે પૈસા
હા હા
લાગો કોક મેટર ચાલે ને
નાખ્યા. હવે બોલ્યું તો હા નહીં,
હા આ મીટિંગ ચાલુ કરજો.
ના બોલો તો શું કરું યાર હું યાર, એમ કયો યાર, હું કંટાળો જોરદાર તમારા.
થયું છે.
પણ આ ખબર પડે પૈસા મારો છોકરો કઈ ગયો કે અમે પૈસા નાખશે ને તો બોલશે ને. તમે એમ કે પૈસા નાખ્યા, હું બોલ્યું ચમ નહીં?
મને તમને ખબર તમારું.
પડીકો નહીં મળે ભાઈ, જવું હોય તો જો.
એટલે મંગાભાઈ શું થયું, શું મેટર છે?
લે આ મણીલાલ જો ને, આ ભાઈ આવ્યો બરોબર, પડીકો લેવા આવ્યો, આ ગાડી એની હ.
હા હા બરોબર, હા
તે પડીકો લેવા આવ્યો હ.
હા
હવે મારો છોકરો મને એમ કઈ ગયો હ કે અમે કાકા પૈસા નાખશે ને કોક વસ્તુના, એટલે અમે બોલશે કેટલા પૈસા નાખ્યા.
હા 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 ના બોલ્યું
બોલ્યું નહીં ને આ ભાઈ એમ ક્યાંક પૈસા નાખી દીધા અમે.
તો ભાઈ બોલવા દે યાર.
અરે બોલ્યું યાર, આ બોલ્યું નહીં પણ મેં નાખ્યા પૈસા યાર.
અમન શી ખાતરી તે પૈસા વાતાજી કોટે તાન હું શું કહું, પેટી લેવા આવ્યો, પેટી શીશી બનાવી પેટી લેવા આવ્યો ને ઘેર શીરું બીરું.
વાત સાચી વાત સાચી. પેટી તો અંદર પડી છે, પેટી તો અંદર પડી છે.
એટલે માચીસ બાકસ બાકસ.
હા, અત્યારે એમ કયો ને તમારે બોલવા વેતું નહીં
હા દેહાત્રી તાન.
અરે મણીલાલ,
મણીલાલ.
હા
અમે તારે પૈસા પડ્યો પા.
એ ખબર આ મંગો છો બધું. અરે ગાડી તું લાવ્યો?
અને હું શું કહું?
કીધું નહીં અમની.
ગાડી અમની એમ?
લે, હું મારી હા.
હા ભયો ગાડી લાવ્યો હો. સારું સારું મગજ કરો.
મણીલાલ, તમે તમે આયા છો તો તમને આખી ચોખવટની વાત કરજો, પછી મેં પેટી આલું.
હા
તમારું લેવાનું જતીલાલ,
બેહું.
હા, આપડા પેલું છાસ છાસ.
તમારું લેવાનું. સાસ એ
હા
હા,
તો ફ્રીજમાં પડ્યું.
હા, તે ફ્રીજમાં પડી પડી રહ્યા જાય ને શું?
બેહું હું તારે બેહું તારે શું કરું કયો?
છોકરાને આવવા દો, બધી વાત.
બેહું તા બરોબર
કોનો છોકરો આ જટ્ટો બટ્ટો કપાઈ દે.
હવે બે
યાર, ના કપાવો યાર, પેસન છે.
કોનો છોકરો હાના મંગાલાલ? કોણ ઓળખણ છે તાન?
ના, એ તો આવે શીખર, મારો છોકરો ઓળખ ગલ્લે લેવા આવે.
એવું એમ?
હા મણીલાલ, જો હું ગલ્લે બેસતો નહીં, હો ધોઈ લેતો નહીં આપણો.
હા બરોબર વાત આજ.
આ તો મને સમજાન જો પોચ પોચ બે રૂપિયાનું પોચ બે રૂપિયાનું હાલવાનું હોય તો હાલ દઉં.
હા હા
હવે એમ કીધું કે અમે પૈસા નાખ્યા હ.
બરોબર.
હવે આ ભાઈએ પચીસ પડીકો લીધો હ, પચીસ પડીકોના પૈસા કેટલા થાય?
સાચું બરોબર. ખાસા થાય થાય.
થાય ને તો હવે મારા પછી નુકસાન ના આવે.
ના નુકસાન તો કોઈ દાડ આ નુકસાન ભોગવવાનું જ નહીં યાર.
હા, અને મુદ્દાની વાત કહું, આ ભાઈની વાત સાઈડમાં મેલો.
નુકસાન ઉપર હા
પોપટનો છોકરો આ ગલ્લે આવ્યો ને ત્યાં અહીંથી પડીકું હાથ ગાલીને ચોરી કરતો હતો.
હા હા હા
મેં જોયો, ભાઈ મૂકો આવો પાછો આવશે, તે પેન હંતાઈ રહ્યો.
ચોરી નતો કરતો.
શાંતિ રાખો, ન તો બોલાય.
બોલે લે પહેરે પોપટ લાલ, પોપટલાલ પહેરે.
હું તો હું હંતાઈ રહ્યો હતો, પેન હંતાઈ રહ્યો ને આવો ફરીથી આવ્યો પણ પડીકું લઈને દોટ કાઢવા જ જતો હતો.
હા હા બરોબર.
અને એ છોકરાએ, પોપટના છોકરાએ એનું કીધું ખબર હે કે મારો છોકરો કે પૈસા લઈને આવ્યો હતો, કે એ છોકરાએ એમ કીધું હવે ચોરી કરીને જતો હતો.
હા હા
મણીલાલ હું ખોટું બોલું?
હા ના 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 બોલો.
જતીલાલ હું ખોટું બોલું? યાર માતાની છોકરાને હું ખોટું ના બોલું, પણ કે મારા છોકરાને માર્યો ચમ? હવે મારું નહીં તો શું કરું?
અરે પણ તારા છોકરાને બુહા જેવા સંસ્કાર હારા હાલ કોઈ દાડો મોટો ચોર બનશે તો?
બન જ ને
મારા છોકરો કે પૈસા લે તોય કે મારે મને કે.
આમાં તારા છોકરામાં કાલ પંદર બે જોઈ તું પેલા બપૈયા ઉપર ચડી બે બપૈયા પાડતા ટેખલા મારી મારી એવું ને એવું લે આવવાનું છોકરું હશે
હમ
લઈ નાખ્યો, લઈ નાખ્યો તો
જોઈ તું જતીન તાણ પાછામાં પાથરા પોદોમ તાન બપૈયો નહીં પેલો કાશીબાનો બપૈયો, કાશીબાનો તાન કાશીબાન બપૈયો તો કાશીબા જોઈ ના જો નકર ચડાવત કાશીબા.
હા, આપડે તો પેલા બપોરે. બરોબર બરોબર. હા, ક્યાં તો હવે ક્યાં આવવું પડશે પણ આ ચોરી ના કરાય.
પોપટ સંસ્કાર આલવાના રાખ છોકરો.
હા હા
તારી દુકાન તો તે વેચી, મારી વેચાવડા એ બંધ કરી દીધી હતી.
એટલે આવું ભાગવા આવ્યું તું?
ઓવા મને કે મારા છોકરાને ચમ માર્યો કે?
હા હા જો છોકરાની બબલમાં ભાગવા ના આવે, સમાધાન કરી દેવાય. ભયા પોપટલાલ
કે બે દોલો મારી છોકરો રોતો રોતો ઘેર આવ્યો
મારે તે ચોરી કરો તો મારે તે તો ન્યાયની વાત હોય ને મંગાલાલની.
નહીં એની વાત નહીં, એની વાત
તો મારવાનું ચો સમજાવી દીધો હતો છોકરાને.
જો એ તો સારું એને માર્યું, બીજું હોય ને તો પોલીસ કેસ કરી દે. પડીકું લીધું કે ગમે તે લીધું, ચોરી એ ચોરી કહેવાય યાર, બરોબર? ઉપરથી તારે માફી માંગવી પડે મંગાલાલની.
એ એક કામ કરો તા, તમે વાતો કરો યાર, એક કામ કરો, પૈસા બી નાખ્યા આયા નહીં બરોબર?
હા હા અરે ભયા બે
અરે મારે વાતો કરો ને યાર, બાપા બે યાર
ના, મારો છોકરો આવશે
હા
બરાબર બરાબર. આ પૈસા લઈને હું જાઉં, પૈસા કાઢી દે બરોબર. તમારો છોકરો ઓળખામણ કહી દેજો તમે તાર કે બરોબર ગાડી વાળો ભાઈ આવે ને એ લઈ જતો. એ હું જાઉં તા નહીં લેવા પડી ગયો.
ના ના હા, કોઈનું લેવાનું નહીં, કોઈને હાલવાનું નહીં, આપણો
હે મારા પૈસા તમે તાર લઈ રાખજો.
બે તાન હારું મંગલાલ પેટી
એક જ નિયમ.
લે
આલો મારા ડોશી ઘેર ડોશી પૂછી ને ડોશી જી હ પિયર પિયર જે હોય એના પૈણા મળવા એક તો ચાનો જે હોય એ દેવતા મેલ્યું બારી હું તો કહું તો જ પડી રે.
હા, તને જ હા કેટલી લેવાની? હા
એક હાલો પેટીના શાસના દોષ છૂટાવો ચાલો
લે, જાઓ અહીંથી. કોના અંગાત આયા તમે?
હા હા
મારા અંગાત આયા, મારા જોડે પૈસો હોય નહીં એક કઈ.
પૈસા ઉતાવળમાં ઘેર ભૂલી જાઓ મંગા.
હા, મને ના તો ઉધારે તો ના લૂતા.
ઓવર હું કહું મારો ભૂરો ઊંઘરો તો હું ઉતાવળમાં એના બબાલ કરીને પૈસા લીધા વગર બે રૂપિયા લા. હા
મનીલાલ, તમે આખી જગત ના બનાવી દો બરોબર, મને નહીં બનાવવાનો.
હા મેં બનાવ્યો જતી ને યાર કોક દાડો પીવાના ના હોય તાન મારા હું આલું તમને ખબર નહીં તા પીવાના ના હોય તાન
હા ના, એમ એમ તો તમે હાલો, પણ હારું કકરા ના કરશો તાપમાં હેડો.
તા પેટી પેટી
શું લેવાનું? પેટી લેવા કેટલા પૈસા?
હા, પેટીના સાડા બે રૂપિયા.
હા, સાડા બે રૂપિયા.
હોવા,
ના કમ્પ્લીટ ભાવ રાખના હડા બે ચેવા.
એ તો તાર પોચની બે જ આવે. મારો ભાવ અલગ જ, હું અલગ હું તો મારા પેટીનો ભાવ અલગ જ હોય ને.
હા
મણીલાલ લેવી હોય એટલે ને કે મગજ ના બગાડશો. એક તો પેલાના પેલાની લાયો પેલાની લાયો.
અરે એક પેટી હાલ પચાસ પૈસા બાકી, બે રૂપિયા લે પચાસ પૈસા બાકી.
હે, બાકી ને બાકીના ધંધા કરવાના.
હા
આપી દે.
હા તા હા તા
તો માર નતા જતીન કર હું ઉતારવા ભૂલી ગયો. લે એક એક પેટી હાલ અને હા આપી દે આપી દે બે રૂપિયા શું લે તારો બંગલો બંધ થઈ જાય.
અને હું શું કહું, મને આપી દેવા પડશે પણ. હા,
લે એક એક પેટી હાલ ને એક સાસ આપી દે હમણાં અમારે જવું.
બંગલો નહીં યાર,
સાસ તો ઘેર લેવા જવાનું ફ્રીજમાં
હા
અને પૈસા મારા યાર, બીજા ચો
પડી.
હારું હેડો હો.
હાલવાના તમે તમે હા, અને પેટી તમારી નહીં?
પેલા ભાઈ નું પતાવી દેજો પછી છોકરાને ફોન ફોન કરો કે આવે યાર.
એ તો આવે જ છે હવે. હા ઓય સાસ આલો, આ સાસ આલી ને તમને
હો નહીં સાસ આલી નહીં આલી.
હા, શું શું કે? હા,
નહીં આલી?
ઓ બોલ મંગા, મારા છોકરાને શું કરવાનું તાર?
તમારો છોકરો ચોરી કરીને જતો હતો, મેં માર્યો, તમારે શું કરવાનું એમ કયો ને?
મારા છોકરો કે ચોરી કરી નહીં કે પૈસા પડે તો આલે ને બે લાખ અમારે કે.
હમણાં જો પોપટ જે થયું એ થયું, મંગાની માફી માંગીને જા. હું તારા છોકરાને જાણું જ છું ભાઈ, કટે હું જાણું જ છું.
માફી હું શેનો માંગુ?
હા
મારા છોકરાને એને માર્યું, મેં શું માર્યું?
અલ્યા માફિયા
એટલે હમણાં સમજાય યાર, માફી માંગીને જાય, નકર મારા હમણાં બે બે ચડાવી પડશે. મંગાનો ઝઘડો મારા ઘેર આવશે હમણાં. એમ તો શીશડી બની નહીં, ભૂખ લાગી હે, મોકલવાનું ઘેર જતી ને તું
પોપટલાલ હારું, હું શું કહું, તમારા છોકરાને સમજાવજો, પૂછજો બે હાડીને. તમે પૂછજો એને પૂછજો, હું જુઠ્ઠું નહીં બોલતો બરોબર? નકર યાર જુઠ્ઠું તો આજ સુધી નહીં બોલ્યો ના થોડું બોલો. જાઓ પૂછી જોજો બરોબર?
જાઓ શાંતિ.
શું લેવા આયા?
છોકરાને પૂછજો એ
એ હા
હા, પૂછીને એવું હોય ને તો પછી આવજો મારા જોડે તમે તાર.
પછી આવું જ નહીં નહીં ઘર.
કેમ ના? આ તો સંબંધ પૂરા કરી દેજો તા, અમારે એટલી બધી હળાબારી નહીં.
હા
અરે ભર્યો ના આવો તો એના વગર તો તું કાચું
તા હે તમાર પ્રતાપે ગલ્લો નહીં ચાલતો મારો.
હા
હા હા.
ઓવે
મારા પર તાપે ચાલો.
જો મણીલાલ.
વાત છે.
આ પ્રતાપે ગલ્લો ચાલે,
ઓહો વાહ.
એટલે મને તો કૂદી રહ્યા યાર.
મારા પ્રતાપે ગલ્લો નહીં ચાલતો.
ઓય
શું કરો યાર, પેલા કેટલા રહ્યો યાર?
બગીચામાં બેઠા એમ તો પાછા બેઠા છે.
છોકરા, છોકરો નહીં આવ્યો હજુ?
આયો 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 આયો. તમારે હવે તમારો ફેસલો થઈ ગયો છે.
કા દુકાનો જ બંધ હતી ને, દુકાનો જ બંધ હતી મારવાની.
હા
અરે પણ ગોળીના બપોરે ચો જવું તું ઈ
એમ હું તારનો જ હતો પણ દુકાનો નથી, બધી બંધ
મારા
ચોક રખ રખડતું છે ચોક એટલે.
હતી. હો રખડ.
લે લાલ, તું જોતો ને તે તો બધી મગજની પથારી ફેવરાઈ ગઈ યાર.
હા
હું તો કંટાળી ગયો.
શું થયું?
એક તો પેલા પોપટનો છોકરો પડીકો લઈને નાખ્યો તો અમને પૈસા નાખ્યા, અમે બોલ્યું નહીં, અને આવા આયા ઉધારી લેવા આયા હતા, પણ એ તો એમનું તો થઈ ગયું સેટિંગ.
એ તો હાલે પૈસા મંગા ચમ સામાન લીધે ગલ્લો ચાલે તારો.
હાલે હાલે એ તો ક્યાં તો
હા બોલો જ તે પૈસા નાખે એટલે ચમ ના બોલો?
બોલ્યું નહીં મય.
યાર યાર આ બોલ્યું અમને કશું ખબર પડતી નહીં.
તો જોવાણા ભાઈ કે બતાવો ચાલો મન બતાવો.
આ તીન છપ્પન હતો તો આ હ કે નહીં?
વાહ
તારે
પૈસા આવી ગયા
હા કાકા આવી ગયા
બતાવું તો
આવી ગયા.
વીસ રૂપિયા.
બતાવું તો મને જવા દેતા નહીં, કોઈ કોઈ નહીં હાલતા યાર.
હા
હાર હાર લે, તમે લઈ જાઓ, તમારી વાત પતી બધી.
હવે હું જવ લાવવાનો બાપા હેડો ને જબલું નહીં
હા રહી ગયું તમારે.
જબલું હશે કાકા, જબલું હાલો.
તો આટલો બધો પડીકો ઘોડીના જબલું ના લાય.
એ કાકા હાલાય.
તે મોટું જબલું નહીં યાર.
આવડી મોટી ગાડી લઈને આવ્યો તો આગળ મૂકી દેશે.
હા આગળ દુકાન મળશે છે.
હા હેડો આવે.
ઓય હા ના, મને ખબર નથી પડતી એ તો.
હા
હા ને
હા ઓમ તો હું હા હેડો.
હા, ઓમ જાકો ઓમ બે હજાર પેલા લગન તાપ લાગો, તાપ લાગો.
ના મણીલાલ ચો જવા યાર.
હા જા બે જા.
હું શું કહું, બિચારો બહુ હેરાન કરે યાર મેં.
હા એવું ના કરાય મંગલ, તારે જેવું જોવું પડે મંગલ. હા હા
મણીલાલ એને બહુ હેરાન કર્યો યાર મેં.
હા
એ ચાંદનો આવ્યો તો પણ ઓણે માના ગોળીના એમ કીધું તું.
હારો વાણ ઘેર મોકલો ને, સાસ લેતા આવો પછી હેડે.
હોય જા તો સાસ લેતા તો જા, સાસ લેતા ઠંડી લાવજે બરફ વાળી.
હા
ઓ વાહ જા,
એટલે બરફ નહીં ખાવાનો મારે.
બરફ નહીં ખાવાનું.
એમ કરીને ઠંડી કહું.
હા હા એવું ના કરાય યાર.
મણીલાલ એ ભાઈ હેરાન બહુ કર્યો યાર.
છોકરું છોકરો તો સારો માણસ હતો યાર.
હા વાત સાચી, સભ્યતાથી વાતે કરતો હતો, પણ પેલા ગોળીનાએ મને એમ કીધું તું કે અમે બોલો તો જ કાકા આવજો.
હા
હવે એમની એમ તો હલાવી ને.
આપણા આપણામાં આવું બધું શીખવું પડે યાર. નવું નવું નીકળ્યું
વાત સાચી છે. અત્યારે તો જમવાનો ચોયનો ચોય પહોંચ્યો અને આપણા જમાનામાં નહીં.
હા ના તો આખી જિંદગી હે ના મંગા ડોબાન પૂંછડા વેચ એમ જ કાઢી.
હા
એ ડોબો હવારમાં ઉઠ્યા, ડોબો લઈને હેડે ખેતરમાં, પછી આ ચારનું પોટકું લાવવાનું બપોરે, બસ એમાં એમાં જિંદગી જતી રહી આપડી.
હા હા. અને શીશડી તમે રોધી
ડોશી નહીં, ડોશી પિયરજી હે એટલે કીધું ને એમને યાર.
ચોચી ડોસી એવું? હવે એ તો ખબર હે, પણ
ભાઈના દિવસ મળવા જે શું જી હે ને હજુ આવી જ નહીં.
શીશડીમાં ટેસ્ટ આવે કે નહીં?
ના આફર તો બહુ આવું કરે તો ડોશીને લખી લેવું.
હા આટલી ઉંમરે શરમ આવી જોઈએ તમને.
તો તાન ડોશી ડોશીઓ તો હવા શેઠજી લાવી.
લે જતીનલાલ સમજાવો ને.
તાન
હું શું કહું ખબર, ડોશી ના ના વેચી મારી હે.
હા હા
હા
ના લે એવું નહીં, ડોશીને નહીં આપણે છૂટા છેડા દેવા ના હો.
હા હા
લે મંગાલાલ, તમે તો સાસ બનાવવા મોકલી એવું લાગ્યું મને.
હા હા આવ્યો આવ્યો આવ્યો.
હા એટલે લા છોકરા તું ચો જતો પાછો.
હા એ લ્યો સાસ લેવા, સાસ લેવા મોકલું કે તો છે.
ના સા સારે આવે છે ભલો હો મોકો
હોવા
ચપલો પતી ગયો છે હવે, એટલે ઠેલી આલી હે, આલી પેટી આવજો પછી, બરોબર?
ઘેરથી લાયા એમ. હા હેડો, પેટી તો લીધી મેં હો. એ હા એ હા હા કોક ગરાક આવ્યું તો ગરાક આવ્યું.
હા આવજો ભલે પછી. લે જાઓ તા મુઈ જાઓ યાર, મગજની નસ ખેંચાઈ ગઈ મારી તો.
જો કાકા તમે ઘેર ઊંઘો, હું હા જો.
યાર કેટલા કળાપા યાર, દુકાન તો તારાય જ હેડ, મારાય તો ના હેડ. હું તો હવે બેહવાન મન કહેવાની તાર, બરોબર?
હા, તમે ઊંઘો, હું બેહું.
હેડ હું જાઉં.
આ મારું ધોમન.